તો જો આ કાલે રવેડી માટેના ટ્રેક્ટરોની લાઈન અત્યારથી જ થઈ ગઈ છે. અત્યારે જ બધા ટ્રેક્ટરને એન્ટ્રી મળી ગઈ છે. તો જો અત્યારે આપણે પંચ દસના મખાડા અંદર છીએ. તો જય માતાજી બધાને. તો જો આજે ટ્રાફિક તો ગજબ છે, ઘણા દિવસો કરતાં આજે ટ્રાફિક વધારે છે, એટલે ગાડી અંદર જવાનો તો કોઈ ચાન્સ જ નથી. અને ગાડી આપણે આપણા પાર્કિંગે રાખી દીધી છે અને હવે ગિરનાર દરવાજાથી આગળ આપણે નીકળી ગયા છીએ. તો હાલો હવે આગળ મેળાની મોજ માણીએ. આજે છે શિવરાત્રિ મેળાનો ચોથો દિવસ. તો જો full traffic છે આજે. તો જો આ સોનાપુરીથી ટ્રાફિક છે રિક્ષાયુમાં, રિક્ષા ફૂલ જાય છે, હાઉસફુલ. આવકમાં એટલું ટ્રાફિક છે, બાઈકોને એવું તો કાંઈ આવવા નથી દેતા.
ગૌદાન કરતા જાઓ, ગૌદાન મહાદાન છે ભાઈ. હાલો ભાઈ, એ હાલો હાલો બાપા, હાલો હાલો.
તો જો રિક્ષામાં આપણે પાર્કિંગ ચોક લગી પૂગી ગયા છીએ. આજે તો રિક્ષા પાર્કિંગ ચોક સુધી નથી જવા દેતા, એની આગળ જ ઉતારી દે છે. અને આજે ટ્રાફિક વધારે છે તો રિક્ષામાં ભાડું વધી ગયું છે, વીસના ત્રીસ રૂપિયા થઈ ગયા છે. ટ્રાફિક આજે ગજબ છે, ફૂલ હેવી ટ્રાફિક છે આજે.
એક રૂપિયાનું ગૌદાન કરતા જાઓ. ખાલી હાથે ન જાવ મારા માવતર. ભોળાનાથના સાનિધ્યમાં આવ્યા હોય અને દાન પુણ્ય ન કરીએ તો તો આપણે ખોટું છે મારા માવતરો. ખાલી એક રૂપિયાનું ગૌદાન કરતા જાઓ, જાજુ નથી માંગતા ભાઈ.
આ ટ્રાફિક તમે જોઈ શકો છો.
આ ગરમ ભજીયાનું હે ભાઈ, આ ભજીયાનું હે.
ભજીયા હવે મળે અહીંયા?
તો જો આપણે દિગંબર અખાડા એ સાઈડ આવી ગયા છીએ. અહીંયા ટ્રાફિક બહુ જોરદાર છે.
ગોઠવાઈ ગયા, ગોઠવાઈ ગયા, એ વાત સાચી.
આજે ટ્રાફિકની ફૂલ મોજ હાલે છે, ફૂલ જોરદાર ટ્રાફિક.
સુરતા ચડી તે બ્રહ્મા.
તો જો અત્યારે આપણે પંચ દસના અખાડા અંદર છીએ.
તો જો આજે આપણે મેળામાં બહુ લેટ થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે અઢી ને હવે ધીમે ધીમે આપણે બહારની સાઈડ જઈએ છીએ. આજે ટ્રાફિક વધારે હોવાને લીધે આપણે બહુ ઝાઝો વિડીયો શૂટ નથી કરી શક્યા, પણ જેટલો પણ વિડીયો શૂટ કર્યો છે એ બધોય તમને આગળ બતાવેલો છે. તો જો આ કાલે રવેડી માટેના ટ્રેક્ટરોની લાઈન અત્યારથી જ થઈ ગઈ છે. અત્યારે જ એ બધા ટ્રેક્ટરને એન્ટ્રી મળી ગઈ છે. બહુ ઝાઝા ટ્રેક્ટરોની લાઈન છે, હવે પૂરા થાય છે.
આ વખતે જાજા કરી ગયા હો. એટલે તમને કહું છું, આ વખતે જાજા.
તો જો વાગ્યા છે પોણા ચાર ને હવે આપણે જઈએ છીએ ઘરે. મેળામાંથી આપણે પાર્કિંગ ચોકમાંથી તો રિક્ષા મળી ગઈ હતી, એટલે રિક્ષામાં બેસી ગયા હતા. પણ પછી આપણે સમાજ પાસે થોડોક વોલ્ટ લઈ લીધો. ભાઈ દોસ્તારો ભેગા હતા એટલે ઘડીક વાર ત્યાં કલાક જેટલા બેઠા, વાતુચીતું કરી ને હવે આપણે જઈએ છીએ ઘરે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હજી કાલનો વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.